અને હવે વાત કરવી છે લાલિયાવાડીની, ભ્રષ્ટાચારની ભેટની, નેતાઓની નેવે મુકાતી શરમની. રાજકોટના આ દ્રશ્યો, એક જ ઇંચ વરસાદમાં આરએમસીની પોલ ખુલી ગઈ છે અને તમામે તમામ દાવાઓ ફુગ્ગા બનીને ફૂટી ગયા છે. નાવા નાના મવા સર્કલના ઓવરબ્રિજમાં પાણી ભરાઈ ગયા છે અને હજુ તો આ શરૂઆતી વરસાદ છે જેની ચાતક નજરે કાગ ડોળે રાહ જોવાતી હતી. એ વરસાદ તો આવી પહોંચ્યો, એ મેઘરાજાની સવારી તો આવી પહોંચી અને પરિણામે ખુશીનો માહોલ પણ છે. મેઘરાજાથી વરસાદ સામે વાંધો ક્યારેય હોય જ ન શકે, પરંતુ વાંધો છે એ જળતંત્ર સામે, વાંધો છે એ જળ નેતાઓ સામે, જે દરેક બેદરકારી બાદ દોષનો ટોપલો એકબીજા પર ઢોળતા રહે છે, ખોખોની રમત રમતા રહે છે અને પરિણામે હાલાકી ભોગવતી રહે છે પ્રજા, આ જનતા. માત્ર હજુ તો અડધોથી એક ઇંચ વરસાદ વરસ્યો છે અને ત્યાં તો રાજકોટનો આ ઓવરબ્રિજ તળાવ બની ગયો છે. બે ઇલેક્ટ્રિક બીઆરટીએસ બસ જે બંધ પડી ગઈ, બસના ટાયર પાણીમાં ગરકાવ થઈ ગયા અને એના કરતાં પણ વધારે ચિંતાજનક વાત એ છે કે એક એમ્બ્યુલન્સ જે એક દર્દીને લઈને જતી હતી એ એમ્બ્યુલન્સ અહીં ફસાઈ ગઈ. અને જ્યારે ઉદય કાનગડ અહીંના ધારાસભ્ય સાથે વાત કરવામાં આવે છે ત્યારે ભાઈ એવું કહે છે કે ભાઈ આવું તો થતું રહે ને, વરસાદ પડે તો પાણી તો ભરાવાના છે, પરંતુ સાહેબ તમારી એ જ જવાબદારી છે કે જ્યારે વરસાદ પડે અને અડધો ઇંચ વરસાદ પડે ત્યારે તો આવી રીતે રસ્તાઓ અને બ્રિજ તળાવ ન બને. અને મયુર સરવૈયા રાજકોટથી સંવાદદાતા આપણી સાથે જોડાઈ ગયા છે. મયુર, જળતંત્ર અને જળ નેતાઓનો આ ઉત્તમ ઉદાહરણ છે, ઉત્તમ નમૂનો છે, પણ એ ક્યારે સુધરશે? ક્યાં સુધી રાજકોટની જનતા આવી રીતે ભોગવતી રહેશે?
બિલકુલ કૃષ્ણા, માત્ર અડધો ઇંચ વરસાદ પડ્યો, પંદર મિનિટ વરસાદ પડ્યો અને વરસાદ બાદ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જાણે કે બીઆરટીએસ રૂટ જે છે તે તળાવ બની ચૂક્યું હોય. આ દ્રશ્યોની અંદર સ્પષ્ટપણે અત્યારે જોઈ શકાય છે કે બીઆરટીએસ હજુ પણ અહીંયા છેલ્લા દોઢ કલાક જેવો સમય વીતી ગયો છતાં પણ બીઆરટીએસ બસ જે છે તે હજુ અહીંયા ફસાઈ ગયેલી જોવા મળી રહી છે. આ દ્રશ્યોની અંદર એ પણ દ્રશ્યો, કારણ કે જે પ્રકારે પંદર મિનિટની અંદર ઓવરબ્રિજ જે છે તેમની અંદર પાણી ઘૂસવા લાગ્યા હતા, અનેક એમ્બ્યુલન્સો જે છે તે ફસાઈ હતી ને બીઆરટીએસ બસ હજી પણ અહીંયા ફસાયેલી હોય તેવા દ્રશ્યો સ્પષ્ટપણે જોઈ શકાય છે. ઉલ્લેખનીય છે કે તંત્રની પોલ ખોલતો આ પ્રથમ વરસાદ છે. આ સિઝનનો પ્રથમ વરસાદ જે છે તે ચોમાસું બેસતું અને પ્રથમ વરસાદ અહીંયા શરૂ થયો અને પ્રથમ વરસાદે જ જે કોર્પોરેશન તંત્ર છે તેમની પોલ જે છે તે ખોલી નાખી છે. આ દ્રશ્યોની અંદર સ્પષ્ટપણે દેખાય છે કે આ બીઆરટીએસના રૂટ અને ઓવરબ્રિજ ઉપર પાણી જે છે તે ભરાઈ ચૂક્યા છે. હજુ પણ પાણી ઉતરવાના નામ નથી લઈ રહ્યા. ગોઠણડૂબ પાણીની અંદર મુસાફરો જે છે તેમને જવાની ફરજ જે છે તે પડી હતી. બીઆરટીએસ બસ જે છે તે અહીંયા એક નહીં પરંતુ બે બીઆરટીએસ બસ અને બેથી વધારે એમ્બ્યુલન્સો જે છે તે ફસાઈ હતી.
એમ્બ્યુલન્સને તો જે લોકો જે છે તેમને ધક્કો મારીને કાઢવામાં આવી હતી, પરંતુ બીઆરટીએસ બસ જે છે તે હજુ પણ ફસાયેલી છે. આમની અંદર મુસાફરો હતા, મુસાફરોને રિક્ષામાંથી લઈ બહાર જે છે તે કાઢવા પડ્યા તેવી ફરજ પડી હતી. એટલે કે જે પ્રી મોન્સૂનની કામગીરીની વાતો જે છે તે તંત્ર માત્ર કાગળ પર કરતું હોય તેવા દ્રશ્યો ફરી એક વખત સામે આવ્યા છે. પ્રથમ વરસાદે જ તંત્રની પોલ જે છે તે ખોલી નાખી છે. આ કેકેવી બ્રિજના દ્રશ્યો છે કે જે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે તળાવ જેવા દ્રશ્યો જે છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. નાના મવાથી કેકેવી બ્રિજના આ દ્રશ્યો એટલું બધું કહી રહ્યું છે રાજકોટના તંત્રને કે અહીંયા તમે કાગળ પર કામગીરી કરી છે, કોઈ પ્રી મોન્સૂનના ઓકળા સાફ તેમજ ભૂગર્ભ ગટરો સાફ કરી નથી. કારણ કે જે પ્રકારે આ ઘટના બની છે, આ દ્રશ્યો સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક વરસાદ જે છે તે માત્ર અડધો ઇંચ પડ્યો છે, પરંતુ પંદર મિનિટના વરસાદે તંત્રની ચોક્કસપણે કાગળની આ પોલ જે છે તે ખોલી નાખી છે.
બિલકુલ બિલકુલ જી બિલકુલ મયુર, આભાર આપનો તમામ વિગત સાથે જોડાવા માટે. તો જનતાના જ ખિસ્સામાંથી જનતાના જ પૈસા લઈને જનતાને આવી લાલિયાવાડીની ભેટ આપતા નેતાને તંત્રને શરમ આવવી જોઈએ, પરંતુ નથી આવતી, અફસોસ છે.